ગીર સોમનાથથી સમાચાર આવી રહ્યા છે. સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પરનો નવનિર્મિત પુલ બેસી ગયો. ઉંબરી ગામના પાટિયા પાસેની છે આ ઘટના, જ્યાં સરસ્વતી નદી પરનો બ્રિજ એક તરફ બેસી ગયો. સદનસીબે કોઈ દુર્ઘટના નહીં તો નેશનલ હાઈવેના કામમાં ચાલતા ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો. હજુ બે માસ પૂર્વે જ આ પુલ પર વાહન વ્યવહાર કાર્યરત કરાયેલ, તો સોમનાથ ભાવનગર નેશનલ હાઈવેનું કામ આઠ વર્ષ બાદ પણ પૂર્ણ થયું નથી. પુલ નિર્માણ કરનાર કોન્ટ્રાક્ટર અને નેશનલ હાઈવેના અધિકારીના ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો, તો સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પરનો નવનિર્મિત પુલ બેસી ગયો. ઉંબરી ગામના પાટિયા પાસેની છે આ ઘટના. સરસ્વતી નદી પરનો બ્રિજ એક તરફ બેસી ગયો. સદનસીબે કોઈ દુર્ઘટના નહીં તો નેશનલ હાઈવેના કામમાં ચાલતા ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો. હજુ બે માસ પૂર્વે જ આ પુલ પર વાહન વ્યવહાર કાર્યરત કરાયેલ, તો સોમનાથ ભાવનગર નેશનલ હાઈવેનું કામ આઠ વર્ષ બાદ પણ પૂર્ણ થયું નથી. પુલ નિર્માણ કરનાર કોન્ટ્રાક્ટર અને નેશનલ હાઈવેના અધિકારીના ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો.